પાટીદાર અગ્રણી દિલીપ સંઘાણીએ પાટીદાર પીડિત દીકરીને આજીવિકા મળે અને કાયમી મળે તેની ખાતરી આપેલી છે. પાટીદાર પીડિત યુવતી મામલે amreliના પાટીદાર નેતાઓ દિલીપ સંઘાણી પાસે પહોંચેલા હતા. ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબાર સાથે પાટીદાર નેતાઓ દિલીપ સંઘાણીને મળેલા હતા. પીડિતા દીકરી પ્રાઇવેટ નોકરી કરતી હોય ત્યારે તેને કાયમી નોકરી મળે તે માટે પાટીદાર આગેવાનો સંઘાણીને મળેલા હતા. દીકરીને આજીવિકા માટે પ્રાઇવેટ નોકરી ન કરવી પડે તે માટે પાટીદાર સમાજના આગેવાનો એ સંઘાણીને રજૂઆત કરેલી હતી. માર્કેટિંગ યાર્ડના ચેરમેન શૈલેષ સંઘાણી, પૂર્વ ચેરમેન પીપી સોજિત્રા, ડોક્ટર કાનાબાર સહિતના અગ્રણીઓએ સંઘાણીને મળી આ બાબતે રજૂઆત કરેલી હતી.
જી સર. છેલ્લા કેટલાક દિવસ દરમિયાન amreliમાં જે ઘટના બની અને એમાં એક પાટીદાર દીકરીને જે કાયદાને પ્રક્રિયામાંથી પસાર થવું પડ્યું અને જેને કારણે સમગ્ર ગુજરાતમાં પાટીદાર સમાજ નહીં પણ તમામ સમાજો વ્યથિત થયા. અને આ દીકરીની ભૂમિકા પોતે પ્રાઇવેટ જોબ કરતી હતી એટલે આજીવિકા માટે, એટલે એમનું આજીવિકાનું કાયમ એક મેન્ટેન થાય, એના કુટુંબને સહારો મળી રહે એટલે માટે બધા amreliના બધા આગેવાનો, બધા પાટીદાર આગેવાનોને અમે બધા લોકો દિલીપભાઈને મળ્યા અને સહકારી ક્ષેત્રમાં ક્યાંય પણ એમને સમાવી લઈને એમની કાયમી ધોરણે આજીવિકા બરાબર થાય ચોક્કસપણે એવું રીતે એમને વિનંતી કરી અને દિલીપભાઈએ આ વિનંતીનો સ્વીકાર કર્યો.